ભુજ શહેરમાં એક કદમ નેકી કી ઓર ગ્રુપ દ્વારા રમઝાન મહિના નિમિત્તે સેવા આપવામાં આવી રહી છે.
અ, મારું નામ હનીફ ઇસ્માઇલ માજોઠી છે. હું વોર્ડ નંબર ચારમાંથી ચૂંટાયેલો કાઉન્સિલર છું. આપને ખ્યાલ છે તો આજે પવિત્ર મહિનો રમઝાન માસ ચાલી રહ્યો છે. આ પૂરો એક મહિનો રમઝાનનો મહિનો ચાલશે. એનામાં આ એક કદમ નેકી કી ઓર ગ્રુપના મારા ભાઈ શોએબભાઈને ખ્યાલ આવ્યો કે આજના મોંઘવારીના જમાનામાં એક નાનું એક પ્લેટફોર્મથી આપણે માણસોને કેવી રીતના ઉપયોગ કરી શકીએ એક પરિવારને, તો આ પરિવારો માટે આપણે શું કરી શકીએ? તો એમણે આ એક પહેલ કરી લોક ફાળાથી, લોક સેવાથી, જે એમના ફ્રેન્ડ સર્કલ હોય એનામાંથી, એના સહયોગથી એ લોકોએ માર્કેટિંગ યાર્ડમાંથી ફ્રૂટ લીધા હોલસેલ ભાવે અને આખી કીટ તૈયાર કરી, જેનામાં ખજૂર હોય છે, શરબતના બોટલ હોય છે, ભજીયા હોય છે અ, અને વિવિધ જાતના ફ્રૂટો હોય છે. એ એમના દ્વારા નિઃશુલ્ક અને ફ્રીમાં વિતરણ કરવામાં આવે છે આ વિસ્તારના લોકોને, અને જે પણ વિસ્તારના જે પણ માણસો અહીંયાથી આવી અને લઈ જાય છે.
આરીફ હુસેન સમા, હું એક કદમ નેકી કી ઓર ગ્રુપનો પ્રમુખ છું. અમારો સમજી લો ત્રણ વર્ષથી આ આ કામ ચાલુ કર્યો છે. એમાં અમને માણસોનો બહુ સપોર્ટ મળી રહ્યો છે ને મારો મિત્ર શોએબ ઇસ્માઇલ માજોઠી છે, એને ત્રણ વર્ષ પહેલાં મારાથી વાત કરી હતી કે ભાઈ, આપણે આવી રીતે ચાલુ કરીએ તો આજે ફ્રૂટ દિવસે દિવસે બહુ મોંઘો થતો જાય છે ને ગરીબ માણસોને જરૂર જરૂરિયાત હોય કે ભાઈ, ફ્રૂટ આપણને એક ફ્રીમાં મળે તો એક સારી વાત કહેવાય. તો એવી રીતે અમે એક પહેલ ત્રણ વર્ષથી ચાલુ કરી છે ને એની બદૌલત આપણા પાસે સાડા ચારસોથી સાડા ચારસો લોકો ફ્રીમાં ફ્રૂટ લઈ જાય છે. એનાથી લોકોને મદદ થાય છે. એમાં આપણે સમજી લો અ, શરબત રાખીએ છીએ, ફ્રૂટ રાખીએ છીએ, ભજીયા રાખીએ છીએ ને છેલ્લા દિવસે આપણે ફરસાણ પર રાખીએ છીએ, જેવી કે મીઠાઈ, જે ઈદના પવિત્ર દિવસે છોક માણસોને મીઠાઈ પણ ન લેવી ખપે ને મીઠાઈ પણ એ આપણે એક કદમ નેકી કી ઓર ગ્રુપથી ક- કરીએ છીએ. ને આ ટોટલી છે જે આપણો ફ્રેન્ડ સર્કલ ઉપર જ ચાલી રહ્યું છે ને આ ફ્રેન્ડ સર્કલ સપોર્ટ કરે છે ને જે સમજી લો માણસો રોજેદારોને રોજો છોડાવે છે, એને રોજેદાર જેટલો સવાબ મળે છે એ સવાબની રીતિથી આપણને દે છે પૈસાને આપણે એ લોકોનો ફાયદો, આપણે એ લોકોના પૈસા સારા કામમાં લગાવીએ છીએ. એનાથી સમજી લો ગરીબ માણસોને, જરૂરતમંદ લોકોને ફાયદો પહોંચી શકે, આપણો મકસદ એ જ છે. ને આપણો માણસો સુધી પહોંચાડવાનો મકસદ એ જ છે કે આપણો અહીંયા હમણાં કેમ્પ એરિયામાં છે, એવી જ રીતે બધી જગ્યાએ ચાલુ થઈ જાય તો બધી જગ્યાએ જરૂરિયાત માણસોને કામ આવે ને ગરીબ માણસો હોય કે બીજા જરૂરિયાત માણસો હોય એ લોકોને ફ્રૂટની રાહત મળી જાય.
અસલામ વાલેકુમ. મારું નામ અનવર જુમા નોડે છે ને ખાસ કરીને આરીફભાઈ શમા, મોહમ્મદ હનીફ માંજોટી, શોએબ માંજોટી, એ લોકોની આખી આખી ટીમ.
ખાસ કરીને આજે મોંઘરાની માર એટલી છે કે આમ માણસને જીવવો મુશ્કેલ છે, પણ છતાંય જ્યારે રમઝાન માસ ચાલે છે ત્યારે એકસો દસ ટકામાં ગમે એમ કરી એ માણસો, મુસ્લિમ સમાજના માણસો ત્રીસે ત્રીસ રોજા રાખે છે, અલ્લાહની બંદગી કરે છે, ઇબાદત કરે છે. ને એના ભાગરૂપે આજે તમે જોઈ રહ્યા છો કે અત્યારે લગભગ ચારસો પાંચસો જણા અત્યારે હાજર છે. એ જે પણ એ લોકોથી મદદ થાય છે મદદ કરે છે. એમાં ખાસ કરીને જ્યારે ફ્રૂટની જ વાત આપણે કરશું, એમાં દરેક દરેક જાતના અલગ અલગ આઠથી દસ જાતના ફ્રૂટ હોય છે, શરબતનો બાટલો હોય છે, ખજૂર હોય છે. ને જેમ આરીફભાઈ કીધું કે રમઝાનના આગલે દિવસે કે રમઝાનથી બે દિવસ, ઈદના દિવસે બે દિવસ પહેલાં મીઠાઈનું પણ વિતરણ કરશે. તમને મને ને આપણે સૌને ખબર છે કે ઓછા ઓછામાં ઓછી મીઠાઈનો ભાવ ત્રણસોથી ચારસો રૂપિયા કિલા છે ને ગરીબ માણસ બિચારો ત્રણસોથી ચારસો રૂપિયા કમાતો માન હોય ને જ્યારે એના ઉપર ઓછી તો બોજો આવે કે ત્રણસો ચારસો રૂપિયાનો, ત્યારે મને એમ લાગે વેરી ટુ મચ છે. એ લોકો છોકરાઓ બધે બેઠા હતા અને એકવાર સૂઝી આવ્યો કે ભાઈ આવી રીતે આપણે કાંઈક ને કાંઈક કરીએ તો સહિયારા પ્રયાસથી, હું એમ નથી કહેતો કે પોતાના કે રીતે કે બીજી રીતે, એક સંયુક્ત પ્લાનિંગ કર્યો ને પ્લાનિંગમાં એકસો દસ ટકા ઇન્શાલ્લાહ એ લોકોને સફળતા મળી ને ધીમે ધીમે પગથિયા ચડી ને એક સારો મજાનો કાર્યક્રમનું આયોજન કર્યો છે. મને એક અચૂક લાગણી થાય છે ને ઇમોશનલ રીતે તમને કહું છું કે ત્રીસે ત્રીસ દિવસ રોજથી પાંચસો છસો માણસો અને એનું આયોજન કરો ને એની વ્યવસ્થિત રીતે વ્યવસ્થા કરવી, મને એમ લાગે છે ઓછામાં ત્રણથી ચાર કલાક લાગે. ત્રણ ચાર કલાક લાગે એનો પણ ઠીક છે સમજ્યા, પણ આ મહા મહેનત છે ને એ લોકોને અલ્લાહને અલ્લાહની જાત એ લોકો ઉપર રાજી છે અલ્લાહ ઉપર કે એ લોકોને મહેનત કરવા પછી પણ એ લોકોને મને એમ લાગે છે કે એ લોકો રાજીપો થાય છે. ને આજના આ કાર્યક્રમમાં તમે પણ આપ જોઈ રહ્યા છો કે કેટલા કેટલા જરૂર જરૂરમંદ હતા એનો લાભ લીધો. મને લાગે ઇન્શાઅલ્લાહ વધારે વધારે લાભ લે એવી વિનંતી કરું છું. ને ખાસ કરીને બીજી એક તમારા દ્વારા એક પહેલ કરું છું કે જેટલો જેટલો મુસ્લિમ સમાજનો વિસ્તાર છે એ લોકો એ લોકો વિસ્તારમાં પોતપોતાની રીતે, એ હું એમ નથી કહેતો કે ચારસો પાંચસો જણાને પહેલ કરે, તો મને એમ લાગે છે પચીસ પચાસ જણાથી પહેલ કરશે કે પચીસ પચાસ જણાને આપણે જરૂરમંદ માણસોને આપશું તો મને લાગે ઇન્શાઅલ્લાહ એકસો દસ ટકા આપણે સફળતા મળશે. આ માજોઠી પરિવાર અલ અમીન ચેરિટેબલ ટ્રસ્ટ પર ચલાવે છે, સેવાકીય પ્રવૃત્તિઓ અનેક રીતે કરે છે ને એના ભાગરૂપે એક આ જે સંસ્થા ચલાવે છે એના સહિયારા પ્રયાસથી એક સરસ મજાનો કાર્યક્રમ કરે છે. એના આયોજકોને જે પણ, હું તો ખાલી માત્ર ને માત્ર મોરો છું, મને કાંઈ આમાં ખબર નથી પડતી ને હું એ લોકોને સહયોગ મારાથી જેટલો બને છે એટલે હું એ લોકોને દુઆઓ આપું છું. બીજી બે રીતે હું મહેનત નથી કરતો, એ લોકોને દુઆ જ કાફી છે ને મને એમ લાગે છે ઇન્શાલ્લાહ એને કોઈ વધારે વધારે સફળતા મળશે. આજે ચારસો પાંચસો જણા લાભ લેશે, આવતીકાલે સાતસો આઠસો જણા લાભ લેશે, એટલે એ લોકોની જે નેમ છે એકસો દસ ટકા ઇન્શાલ્લાહ સફળતા મળશે.